તમે મને માયા લગાડી રે જંગલના જોગી. એ આ જંગલ નહીં હો. હા, જય શ્રી રામ.
તાજા સમાચાર, આજના તાજા સમાચાર, આજના તાજા સમાચાર. આ કળસારમાં તાજા સમાચાર એટલે શું છે? કાંઈ છે નવીનમાં? 21 જુલાઈને કાલે સોમવારના કળસારમાં જોરદાર હમિયા છે હો ભાઈ. હા, હવે કોના હમિયા છે ને ક્યારે હમિયા છે? ફેમિલી મિત્રો, તો અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત.
જય શ્રી રામ ફેમિલી મિત્રો, તો આપણે અત્યારે આ નિલેશભાઈ બારિયા, નિલેશભાઈ બારિયા એટલે કળહારના સરપંચ હો ભાઈ. હા, આપણે એની વાડીએ જઈએ અને સ્ટેપ બાય સ્ટેપ એની પાસેથી જાણીએ કોના હમિયા કરવાના છે, ક્યાંથી આવવાના છે, કોણ આવવાનું છે, શા માટે આ હંધુય આપણે સ્ટેપ બાય સ્ટેપ હંધુય જાણી અને હું તમને બતાવીશ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય સિયારામ. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે આ સરપંચની વાડીએ જઈએ છીએ. જુઓ, હા, સરપંચની મુલાકાત લઈએ. જય શ્રી મિત્રો, જોઈ શકો છો, જો આપણે આ સરપંચ નિલેશભાઈ બારિયાની રહેણાંક આવી ગયા છે. સાદું જીવન છે એનું ને તેના માતા પિતા પણ સાધારણ છે, જોઈ શકો છો. પણ એ નિલેશભાઈ યંગ એટલે યુવાન અને ગ્રેજ્યુએટ. હા, તો આપણે એની મુલાકાત લઈ. જય સિયારામ. હાલો, જય શ્રી રામ. જોઈ શકો છો આ સરપંચનું સરસ મજાનું એટલે વાડી વિસ્તારમાં કેવું મસ્તીનું જો વાતાવરણ શુદ્ધ સારું ને આ ઢાળિયામાં રહે હો ભાઈ. આ જુઓ તમે. હા.
રાજા આવે, કૃષ્ણ આવે.
હા, હા.
મારો બથેર મહાદેવ આવે.
હા.
હા. અમે પશવી વ્રથા નાવા જઈએ અમા.
હા.
અમે પશવી પરિક્રમ કરી, અમે હાસા દલથી કરી.
હા, હા.
ને પરિક્રમમાં તો ગણેશભાઈ, પૈસા ન હોય તો અમે વ્યાજવા લઈને એક વાર તો 500 રૂપિયા વ્યાજ કીધું.
હા.
8 દીનું હો ભાઈ, તોય અમે વ્યાજવા લઈને અમે બાવાને દેવા ગયા.
હા.
અમે એવી પરિક્રમ કરેલી છે અત્યારે.
હા.
એ અમને આહુડા આવે ભાઈ, પેલાનું હું ભૂલી નથી.
હા, એ બરોબર છે કે
હા, ટ્રક સાંડી જતા.
આ છોકરાને અમે એટલો ભણાવ્યો.
હા.
ગામના દાહ ઢળ્યા, ઉકળા ઢળ્યા, ડુંગળીયું રાજદી ઢળ્યું. મારા છોકરા સુખી રહે ને એમ.
હા, ખરેખર.
અને રાજકારણીયાનું જાણે તો એટલે છોકરા સુખી.
આ તમારી જે કાંઈ ઘણા વર્ષોની ભક્તિ છે ને એ તમારી અત્યારે હવે ફળી.
ફળી છે.
આપણે નાનેથી આંબો વાવ્યો હોય ને પછી કેરીયું કેમ બીજી પ્રજા ખાય. હા.
મેં તો એવા આશીર્વાદ દીધા, ભાઈ, તું છત્રપતિ શિવાજી જેવો થાય છે, કોઈ ગરીબનું લેતો નહીં, ગરીબ હોય અને દેજે, મારા ઘરમાં કાંઈ નતું, મારે એક હરીનું ભજન જોતું, બાકી કાંઈ મારે જોતું નથી, તમે સુખી રહો ભાઈ.
હા હા સુખી રહો ને બીજાને સુખી કરો.
સુખી કરો, પેલા સુખી કરો ને પછી તમે સુખી થાય.
હા, કાને પોતાના કાને સાંભળ્યું છે કે ખરેખર આ લોકો એટલા બધા ગરીબીમાં જીવીને મોટા થયા છે, પણ એની ભક્તિ, એની આસ્થા ખરેખર કુદરતને આની સામું જોવું પડે હો ભાઈ. હા, જુઓ તમે. જય સિયારામ. નિલેશભાઈ ગામમાં ગયા છે?
ગામમાં ગયા.
હાલો મિત્રો, તો જો સરપંચ તો અહીંયા છે નહીં, ગામમાં ગયા, તો આપણે એને ગામમાં જઈને મુલાકાત કરી. અત્યારે તો આપણે આ રહેઠાણની ને એની હંધી કઈ રીતની અગાઉની જે એનું જીવન એ હંધી આપણે તમે સાંભળ્યું, જોઈ શકો છો. જો, જય સિયારામ. હાલો મિત્રો, જો આ હાંડડીથી આ હંધી મેદાન હરખ્યું કરાવ્યું છે. કાલે જો મહેમાન આવવાના છે. હા, જો તમે આ હાંડડી વહી ગઈ એમને હંધી હરખ્યું કરાવી નાખ્યું, રસ્તા બસ્તા હંધાય, જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, તો આપણે આ કળસાર ગામમાં, એટલે કે કળસાર ગામને આંગણે, હા, કોઈ મોટા મહેમાન આવી રહ્યા છે. તો કોણ આવે છે, ક્યાંથી આવે છે, શા માટે આવે છે ને ક્યાં સુધી, આ હંધી ડિટેલ આપણે સરપંચ પાસે જાણીએ.
જય સિયારામ બધાને. આપણે ભાવનગરના નહીં પણ ભારતના રાજા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના પુત્ર યુવરાજસિંહ કળસારને આંગણે પધારી રહ્યા છે. તો આપ બધા કળસાર ગામના લોકો અને આજુબાજુના તમામ મહુવા તાલુકા, ભાવનગર જિલ્લાના લોકોને હું ઇન્વિટેશન આપું છું કે આપ એમના સામયમાં પધારજો, એમનું આપણે ભાવભેરું સ્વાગત કરશું. અને એક પૌરાણિક જગ્યા છે કળસાર બથેશ્વર મહાદેવની, જે પાંડવોએ સ્થાપના કરી હતી. તો ત્યાં મહારાજાનો એવો ભાવ છે કે મારે ત્યાં દર્શન કરવા, પૂજા અર્ચના કરવા માટે જવાનું છે. તો કળસારના આંગણે પધારી રહ્યા છે, બથેશ્વર માટે આવે છે. તો હું બધાને રિક્વેસ્ટ કરું કે તમે બધા આવજો, એમના સ્વાગત કરશું. અને બહુ એક ઉલ્લાસ, આનંદ અનુભવીએ છીએ કે ભાઈ એક રાજાના દીકરા, અને હું તો એક નાનો માણસ છું, નાના માણસમાંથી સરપંચ અત્યારે કળસારનો છું, પણ એમનો એવો આગ્રહ છે કે ભાઈ અમારે સરપંચને ઘરે જવું છે, એટલે મારા ઝૂંપડામાં મહારાજા પધારી રહ્યા છે. તો આપ જરૂર બધા આવજો. જય સિયારામ.
ફેમિલી મિત્રો, જય સિયારામ. મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જય સિયારામ મિત્રો. તો કાલે આપણે સોમવાર તારીખ 21 યુવરાજસિંહ આવે છે હો. હા, એ કૃષ્ણસિંહજીના વંશજ જય રાજવીસિંહ આવી રહ્યા છે કળસાર ગામમાં. પેલા સરપંચને ઘીરે જાહે, કહેવાય છે ને, રંકને ઘેરે રાજા આવ્યા. હા, એવી જ રીતે કાલે નિલેશભાઈ બારિયા સરપંચશ્રીને ઘેરે યુવરાજસિંહ આવશે, એનો કાફલો આવશે ને તમામ બીજા મહેમાનો આવશે. તો તમે પણ, તમને હંધાઈને જાહેર આમંત્રણ છે, તમે બધાય આવજો. ને ત્યાંથી આપણે બથેશ્વરના રસ્તે થઈ અને આ પાંડવો વખતનું જે સ્થાપિત બથેશ્વર મહાદેવના દર્શન કરવા, પૂજા અર્ચના કરવા જવાનું છે. તો તમારે હંધાઈને ખાસ જરૂર જરૂર ને જરૂર પધારવાનું છે. જય સિયારામ. તો આ વિડીયો અત્યારે આપણે પૂરો કરીએ, ફરી મળશું એક નવા વ્લોગમાં. જય સિયારામ.